પ્રધાનમંત્રી તેર નવેમ્બરના રોજ જામનગર અને જયપુરમાં ભવિષ્ય માટે તૈયારી એવી બે આયુર્વેદ સંસ્થાઓનું ઉદઘાટન કરશે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જામનગરમાં આયુર્વેદમાં અધ્યાપન અને સંશોધન સંસ્થા આઈ ટી આર એ અને જયપુરમાં રાષ્ટ્રીય આયુર્વેદિક સંસ્થા એનઆઈએનું ઉદઘાટન પાંચમા આયુર્વેદિક દિવસ એટલે કે તેર નવેમ્બરના રોજ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કરશે આ સંસ્થાઓને એકવીસમી સદીમાં આયુર્વેદની વૃદ્ધિ અને વિકાસના વૈશ્વિક નેતૃત્વની ભૂમિકા ભજવવામાં તેની અપેક્ષા છે ધન્વંતરી જયંતિના દિવસે બે હજાર સોળથી દર વર્ષે આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવે છે આ વર્ષે તેર નવેમ્બર બે હજાર વીસના રોજ ધન્વંતરી જયંતિની ઉજવણી કરવામાં આવશે આયુર્વેદ દિવસ એક ઉત્સવ અથવા ઉજવણી કરતાં વ્યવસાય તથા સમાજને ફરીથી સમર્પિત થવાનો પ્રસંગ છે આ વર્ષના આયુર્વેદ દિવસની ઉજવણી કોવિડ નાઇન્ટીનના રોગચાળાના સંચાલનમાં આયુર્વેદની સંભવિત ભૂમિકા પર કેન્દ્રિત થશે